પાનોલીની હાઇકલ કંપની અને જિલ્લા પત્રકારો વચ્ચે ખેલદિલી ભર્યા વાતાવરણમાં ક્રિકેટ મેચ યોજાઈ હતી. ત્રણ મેચ પૈકી બે મેચમાં હાઇકલ અને એક પત્રકાર સંગઠનની ટીમ વિજેતા બની હતી. ગુજરાતમાં તાજેતરમાં જ ચૂંટણીઓ સંપન્ન થઈ છે. સતત દોડભાગવાળી ચૂંટણી બાદ પત્રકારો અને હાઇકલ કંપની વચ્ચે રમાયેલી ક્રિકેટ મેચ ઉત્સાહ, આનંદ, મનોરંજન અને ખેલદિલી ભર્યા વાતાવરણમાં પૂરી થઈ હતી. હાઇકલ કંપની બે તેમજ પત્રકાર સંગઠન એક મેચમાં વિજેતા રહ્યા હતા. મેચ બાદ વિજેતા ટીમ તેમજ મેન ઓફ the મેચને ટ્રોફી એનાયત થઈ. સતત સ્ટ્રેસ અને દોડભાગવાળી જિંદગી વચ્ચે પત્રકારો હળવાશ અનુભવી શકે અને કંપનીના સ્ટાફ સાથે મૈત્રીચારી વધે તે હેતુસર હાઇકલ કંપની દ્વારા પત્રકારો સાથે ક્રિકેટ મેચનું આયોજન થયું હતું, જેમાં પત્રકારોની ત્રણ ટીમ એઆઈજે, ભારતીય પત્રકાર સંઘ, પત્રકાર એકતા પરિષદ, ભરૂચ સક્રિય પત્રકાર સંઘે ભાગ લીધો હતો. ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે પણ પત્રકારો અને હાઇકલ કંપનીના સ્ટાફ દ્વારા ખૂબ જ રમૂજ અને ઉત્સાહજનક વાતાવરણ વચ્ચે મેચ રમાઈ હતી. કુલ ત્રણ મેચ પૈકી બે મેચમાં હાઇકલની ટીમનો વિજય થયો હતો, જ્યારે એક મેચમાં ભરૂચ સક્રિય પત્રકાર સંઘનો વિજય થયો હતો. આ ત્રણેય મેચમાં વિજેતા ટીમને તેમજ મેન ઓફ the match બનેલા કિરીટ પટેલ, નિખિલ પટેલ અને ઉમેશ પટેલને હાઇકલના સાઇટ હેડ નવીન કપિલ, સિનિયર જનરલ મેનેજર સચિત સિન્હા, મીડિયા હેડ અર્ચિકા શ્રીવાસ્તવ, ડેપ્યુટી જનરલ મેનેજર કિંજલ પટેલના હસ્તે ટ્રોફી એનાયત થઈ હતી. સમગ્ર કાર્યક્રમ માટે હાઇકલ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.